મિત્રો, ટેકનિકલ khedut ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું રેશનકાર્ડ ધારકો માટે નવી ઉપાધિ. તો મિત્રો, હવે અનાજ બંધ થઈ મોટી જાહેરાત. શું જાહેરાત છે એની સંપૂર્ણ માહિતી જાણીશું, તો વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું છેલ્લા કેટલાક સમયથી gujarat સહિત રાજ્યના 3 માસ કરતાં વધુ સમયથી રેશનિંગનું અનાજ ન લેતા હોય તેવા અસંખ્ય રેશનકાર્ડ ધારકોને રેશનકાર્ડ સાયલન્ટ કરવામાં આવી રહ્યા છે. ત્યારે હવે પુરવઠા વિભાગે વધુ એક મનસ્વી ફતવો બહાર પાડ્યો છે અને રાજકોટ સહિત રાજ્યભરમાં આધાર કાર્ડ પ્રશ્ન જે ચાલુ રેશનકાર્ડ સાયલન્ટ કરવાનું શરૂ કરી દેવામાં આવ્યું છે. તો રાજ્યના હજારો રેશનકાર્ડ ધારકો ભારે દેકારો મચી ગયો છે. દાખલા તરીકે કોઈ પરિવારમાં 4 વ્યક્તિનું રેશનકાર્ડ હોય અને 3 વ્યક્તિના આધાર કાર્ડ હોય અને એક વ્યક્તિનું જો આધાર કાર્ડ ન હોય તો એ રેશનકાર્ડ બ્લોક કરી દેવામાં આવ્યા છે. તો gujaratમાં આવા હજારો રેશનકાર્ડ રદ કરી દેતા રેશનકાર્ડ ધારકો દોડધામ મચી ગઈ છે. તો પ્રાપ્ત થતી વધુ વિગતો મુજબ રાજ્યમાં જિલ્લા એક જ પરિવારમાં આધાર કાર્ડ મેચ ન થતા હોય તેવા 1 લાખથી વધુ જેટલા કાર્ડ એક વર્ષ માટે સાયલન્ટ કરી દેવામાં આવ્યા હોવાનું બહાર આવ્યું છે, જેને કારણે રેશનકાર્ડ ધારકોને હાલ ભારે દેકારી મચી ગઈ છે. તો મિત્રો, વધુમાં છે કે વધુમાં પુરવઠાના સૂત્રોમાંથી મળતી વિગતો મુજબ હાલ EFPS સિસ્ટમના એક મેમ્બરનું રેશનકાર્ડ જે આધાર સાથે લિંક ન હોય તેવા તમામ રેશનકાર્ડ ધારકોને 12 મહિના માટે સાયલન્ટનો મોડ ખસેડી દેવાયો છે. ગત ફેબ્રુઆરી સુધી કાર્ડ હોલ્ડર રેગ્યુલર જથ્થો લઈ ગયા છે તેવા અસંખ્ય રેશનકાર્ડ ધારકો પુરવઠા સિસ્ટમમાં પણ સાયલન્ટ મોડ બતાવે છે. ઉલ્લેખનીય છે એ બાબત કે એ પણ કેટલાક ગ્રાહકોને હાલે પણ આધાર કાર્ડ કઢાવ્યા નથી, તો કેટલાક સંજોગો વસતા કઢાવી શક્યા નથી, તો અમુક કાર્ડ આજે વિભાગ ન થતા હોવાનું કારણે પોતાનું લિંક કરાવ્યું રસ ન લેતા હોય તેવા સંજોગોમાં અન્ય કાર્ડ હોલ્ડરોના એનએફએસએના કાયદા નિયમ પ્રમાણે જથ્થાની વંચિત રહેલા છે. તો વધુમાં પ્રાપ્ત થતી વિગતો મુજબ gujaratમાં લાખો કાર્ડ હોલ્ડર આવા કારણોસર એક મેમ્બરના કારણે સાયલન્ટ મોડમાં હોય તેવા ગ્રાહકોને હાલ પુરવઠા ઓફિસના ધક્કા ખાવાનો વારો આવે છે. તો સાચા ગ્રાહકો કે જેમાં આધાર કાર્ડ પણ સાચા હોય અને દર મહિને પોતાનું ફિંગરથી જથ્થો લઈ જતા હોય તેવા ગ્રાહકો પણ હાલ ફરી રેશનકાર્ડ ચાલુ કરવા લાઇનમાં ઊભા રહેવાનો વખત આવે છે. તો મિત્રો, વધુમાં છે એવી વિગતો જે સાંપડે કે ફેબ્રુઆરી માસમાં આવા સાયલન્ટ કાર્ડ સંખ્યા જે જૂજ હતી, પરંતુ ફેબ્રુઆરી માસ પૂર્ણ થતાં અસંખ્ય ગ્રાહકોના કાર્ડ 12 મહિના માટે બ્લોક કરી દેવાયા છે. આથી ફરી આવા કાર્ડ ચાલુ કરવા માટે પુરવઠા ઓફિસની કતાર લાગવા માંડી છે. તો લોકોને એ પણ જણાવવામાં આવ્યું છે કે તંત્ર દ્વારા 15 દિવસ સમય આપી તે કાર્ડ નોટિસ આપવી જોઈએ. તો મિત્રો, જે સાચા હશે તેવા કાર્ડ હોલ્ડરો ઓફિસે જઈ લિંક કરાવી લેશે અને 15 દિવસ સુધી લિંક કરાવવાની જેમને સમય ન હોય તેવા નામો રિમૂવ કરવા જોઈએ. તો મિત્રો, દરમિયાન તંત્ર દ્વારા આડેધડ રીતે રેશનકાર્ડ બ્લોક કરી દેતા ગ્રાહકોને સૌ પ્રથમ રેશનિંગના દુકાનદારો સાથે ઘર્ષણ થવા લાગ્યું છે. ત્યારબાદ જે તાલુકા નાયબ મામલતદારો સાથે ગ્રાહકોના માથાકૂટ થઈ ગયા છે. તો મિત્રો, ઘણા સમય એટલે કે 3 મહિનાથી જો તમે અનાજ નથી લીધું તો તમારું રેશનકાર્ડ છે એ સાયલન્ટ એટલે કે એ સાયલન્ટ રેશન કાર્ડને કારણે હવે તમારું અનાજ બંધ કરી દેવામાં આવ્યું છે. તો મિત્રો, હવે તમારે ફરીવાર તમામ રેશનકાર્ડ ધારકો જે સાયલન્ટ છે એમના નામ જે આધાર કાર્ડ સાથે લિંક છે એ અંતર્ગત તમે તમારું રેશનકાર્ડ ફરીવાર એનએફએસએ રેશનકાર્ડ ચાલુ કરાવી શકો છો. તો મિત્રો, આ તે સંપૂર્ણ માહિતી. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી gujarat.